આજે એક નાનો અમથો કોટો અહીંથી નીકળતા હોય, નાનો અમથો ખાલી ઝીણો કાંટો તમને વાગી જાય તો હાય બાપ બહુ વાગ્યું, અને કોકને ગારો બોલી નાખો કે અહીંના કોટા કોણ નાખે છે કે થાય છે કે નહીં? ખાલી એક નાનું હોય જેટલું કદાચ અણી વાગે તમને તો આખો 5 ફૂટનો માણસ આખો હલી જાય, એની કાયા ડોલી જાય, હાય મને વાગ્યું. તો આ બધું ખાવ તમે તો એને પીડા નહીં થતી હોય, નહીં થઈ હોય કે અમે તો મારી બજારમાંથી લાઈન ખાઈએ છીએ. તો તમે ખાવશો એટલે તો મારવા વાળા મારે છે અને કાપવા વાળા કાપે છે. શું તમારો જીવ તમને વાલો છે? બીજા જીવનો ખબર એની વેદના શું ખબર પડે? એના શબ્દો ભાષા એની વેદના મારા જેવી માતા સમજી શકે. તમે મનુષ્ય છો, રાક્ષસ નહીં. આ કદાચ ખાતા હોય ને તો હજુ કહું છું બંધ કરી દેજો, નકર ખાવા વાળા મારા સાનિધ્યમ પગ ના મેલતા. હું મેલડી આવું કહું, ભલે મારું આખું સાનિધ્ય ખાલી થઈ જાય, મારા ભાવિકો કોઈ દેખાય નહીં, કોઈ વાંધો નહીં, પણ જે ખાતા હોય ને મારા સાનિધ્યમ કદાચ જો સુધરવું ના હોય ને ચાલુ રાખવું હોય ને તો જાઓ, મારા દરવાજા તમારા માટે ખુલ્લા નહીં રહે. હું મેલડી આવું કહું છું. હું તો ચકલાના ચણ નખાવા વાળી માતા છું, જીવોને રાજી કરાવવા વાળી માતા છું. હું તો સુધી કહું છું, તમારું ઘર હોય, તમે જો રહેતા હોય ને ફરિયાના આજુબાજુના કૂતરા ગાયો બલાડા ફરવા વાળા હોય ને, અને તમારા ઘરના આંગણે કદાચ આવીને કદાચ રોટલાની આશા રાખી આવે અને પૂંછડું હલાવે ને તો એને લાત મારીને કાઢતા નહીં. કદાચ તમારે જો ના હોય ને તો ચપટી બિસ્કીટ ખવડાવીને મોકલી દેજો, મારો રોમ રાજી રહે છે.
બેડી મેલડીને રાખી રે માં, બેડી મેલડીને રાખી રે, ખેલું જિંદગીની બાજી રે, ટૌકે મેલડી વસુટે ખટકે ખૂંખાર હાજર થાશે રે. મેલડી મેલડી ના રીતે રે, ખૂંખાર ખૂંખાર ના રીતે રે.
તો એને કહેતા અમુક અમારા માતા તો ધૂણવાન તો રોવે છે, તો માતા રોવો જ ને પછી એને કહેવું છે, બોલવું છે, કોણ બોલવા દે? આવા દેવ ના બોલવા દે. તારી વસ્તીને પેલા સદબુદ્ધિ આલ કે ધરતી પર ચમનું રહેવાય, પછી બોલજે તું મહાકાળી કે અંબે કે બહુચર કે ચામુંડ, પછી બોલજે. એવું તમારી માન ગોગો દબાવ. ચમ દબાવ? માંસ મટન ખાવાનું લખ્યું છે માણસો? કોઈ શાસ્ત્રોમાં લખ્યું છે? તો તમે આવું ના બધું ખાઓ તો શું તમારી માતાઓ બોલે એમ? તમારી માતાઓ કૃપા કરે એમ? ભૂલી જજો ગોડા, હું મેલડી આવું કહું છું. જેણે જીભ નહીં વટલાઈ હોય ને અત્યાર સુધી એના જ મોઢે આવી મારા જેવી મેલડી બોલતી હશે, આવું કહું છું.
પણ કે મારી અમે બહુ ખાધું. આજે એક નાનો અમથો કોટો અહીંથી નીકળતા હોય ને, નાનો અમથો ખાલી ઝીણો કાંટો તમને વાગી જાય તો હાય બાપ બહુ વાગ્યું. અને કોકને ગારો બોલી નાખો કે અહીંના કોટા કોણ નાખે છે કે થાય છે કે નહીં? ખાલી એક નાનું હોય જેટલું કદાચ અણી વાગે તમને તો આખો 5 ફૂટનો માણસ આખો હલી જાય, એની કાયા ડોલી જાય, હાય મને વાગ્યું. તો આ બકરાન આ મરઘીન આ બધું ખાવ તમે તો એને પીડા નહીં થતી હોય? નહીં થઈ હોય? કે અમે તો મારી બજારમાંથી લાવીને ખાઈએ છીએ. તો તમે ખાવશો એટલે તો મારવા વાળા મારે છે અને કાપવા વાળા કાપે છે. શું તમારો જીવ તમને વાલો છે? બીજા જીવનો ખબર એની વેદના શું ખબર પડે? એના શબ્દો ભાષા એની વેદના મારા જેવી માતા સમજી શકે કે જીવ શું કહેવા માંગે છે, એ જીવ ચમ દુખી છે, જીવ ચમ રડે છે. પણ તમારે તો સ્વાદ હાતર તમે એનો પગ કાપી નાખો અને શું કહો ગોડા, તમે મનુષ્ય છો રાક્ષસ નહીં. તમે મનુષ્ય છો રાક્ષસ નહીં. આ કદાચ ખાતા હોય ને તો હજુ કહું છું બંધ કરી દેજો, નકર ખાવા વાળા મારા સાનિધ્યમ પગ ના મેલતા હું મેલડી આવું કહું. ભલે મારું આખું સાનિધ્ય ખાલી થઈ જાય, મારા ભાવિકો કોઈ દેખાય નહીં, કોઈ વાંધો નહીં, પણ જે ખાતા હોય ને મારા સાનિધ્યમ કદાચ જો સુધરવું ના હોય ને ચાલુ રાખવું હોય ને તો જાઓ, મારા દરવાજા તમારા માટે ખુલ્લા નહીં રહે. હું મેલડી આવું કહું છું. હું તો ચકલાના ચણ નખાવા વાળી માતા છું, જીવોને રાજી કરાવવા વાળી માતા છું. હું તો સુધી કહું છું, તમારું ઘર હોય, તમે જો રહેતા હોય ને ફરિયાના આજુબાજુના કૂતરા ગાયો બલાડા ફરવા વાળા હોય ને, અને તમારા ઘરના આંગણે કદાચ આવીને કદાચ રોટલાની આશા રાખી આવે અને પૂંછડું હલાવે ને તો એને લાત મારીને કાઢતા નહીં. કદાચ તમારે જો ના હોય ને તો ચપટી બિસ્કીટ ખવડાવીને મોકલી દેજો, મારો રોમ રાજી રહે છે. એ જાનવર છે, એ જીવ છે. આ બધી દયા ભાવના રાખો ને તોય તમારી માં રાજી થાય કે મારો દીકરો જો દરેકની ઉપર દયા ભાવના રાખે છે. રાખે કે નહીં? કે તમે ગંદકી રાખો ઘરમાં તો મોખો ચો બે ગંદકી હોય, હમણાં ગંદકી કરો જેટલી મોખો ઉડી ઉડી ઉડીને આવશે, આવશે ને, આવશે ને અને બેસે. પણ આવા ફૂલ પડ્યા હોય તો મોખોની જગ્યાએ શું આવે? મધમોખી. તો તમારા ઘરમાં મારા જેવી મધમોખી બોલાવી છે કે મોખો બોલાવી છે?
મધમાખી ને આ જે તમને કારણ વગર કઈડે, મારા મધપુડામાં હાથ નાખે તો જ હું કઈડું. હા, શું ખોટું? નકર જે પ્રેમથી રે એને કોઈ દાડ કઈડું. એટલે જો મારા જેવી મધમાખીને કદાચ ઘરમાં બોલાવી હોય કે જે હારો રસ આલે તમારા માટે, હજારો ફૂલોમાં બેહી અને રસ કાઢી કાઢીને લાવી અને તમારા માટે મધપૂડો ભરી આલું એવું માતા. અને પેલી મોખો તો શું કરે, બહાર ચોક કીચડમાં કાદવમાં ખરાબ જગ્યાએ બેઠી હોય અને એથી બેહીને આવે સીધા તમારા રસોડામાં, અને તમારા ઘેર ખાવાનું બાવાનું પડ્યું હોય એટલે અહીં બે બેહે, એટલે એના કીટાણુ તમારા ઘરમાં ગાલે. આ સીધી ભાષામાં તો દાખલો આલું છું એક મોખનો ને મધમોખીનો દાખલો એટલે આલું છું કે તમને ખબર પડે કે નેગેટિવ હારી શક્તિ અને ખરાબ શક્તિઓ શું છે. ફરવા વાળી બધી જગ્યાએ દુષ્ટ શક્તિઓ હોય જ, પણ તમારી ઘરમાં જો પવિત્રતા અને ચોખ્ખાઈ હશે ને તો આવી શક્તિઓ એન્ટર નહીં થાય એવું મેલડી કહું છું. એટલે આ જરૂરી જીવનમાં નવા આયેલા દરેકને ખાસ કહું છું, ઘરમાં રહેણી કેણી પાડો તો એવી પાડો, એવું નહીં કે ખાલી કચરા પોતું જ કરો, પણ ના, ચારે બાજુ ચોખ્ખું પાણી પવિત્રતા રાખો, દાડામાં 3 વખત રાખો. અને તમારો મઢ હોય ને તો ખાસ કે નયા વગર અંદર મઢમાં નહીં જવાનું, કોઈ હાથ પગ ધોયા વગર તમારા મઢમાં નહીં જવાનું. આવી ખાલી તમારા ઘરમાં તમારું રસોડું ને તમારી માતાનો મઢ, ખાલી આટલી વસ્તુ થોડી ઘણી નીતિ નિયમથી પાલન રાખશો ને, હું માતા એવું કહું છું, તમારા ઘેરથી તમારી માતાઓ જાય તો ગોડાઓ સોલંકી પેઢીની મેલડી મટી જાય. બધા ભુવા આવું કે ને ચોક જોવડાવવા જાવ તો શું કે, ભાઈ તમારા માતા મઢમાં નહીં, તો શું કરશે કે મઢમાં નહીં તો ભુવાજી શું કરીશું? તો કે કામ કરો, આપણે તમારા માતા મઢમાં નહીં તો હું રજા લઈ લઉં છું, આપણે એના મહાકાળી માતા પાવાગઢ જઈને લઈ આવો. તો પેલા લાઈન બેહાડી હતી એ ચોથે તાર. આ શું ખોટું? તમારા ગઈડિયા જે બેહાડી હતી, જેના પૂછતા હતા, જેના દીવો કરતા હતા, જેના 12 મહિને વ્યવહાર હાલતા હતા, એ ચોથે તા એ શું થઈ જઈ? તો બીજી નવી પાછી પાવાગઢથી લાવીશ તમાર. આ ખોટું કે નહીં? તો પેલા એ હોધો ને ભુવાજી, તમે કહો છો વાત સાચી છે કે અમારે કેટલાએ કીધું ને અમને એવું લાગે છે કે અમારી માતા મઢમાં નહીં, પણ ચમ મઢમાં નહીં એનું કારણ તો બતાવો, કહેવાય કે નહીં? પણ આ તો ચો કોઈને આવો પ્રશ્ન આવડે. હાર હેડો મઢમાં નહીં તો આપણે હારું ચમનું થશે, તો કે આપણે લઈ આવો અને બેહાડો ને પાંચ કુવાસી જમાડ દો, હારું થઈ જશે. એટલે પાવાગઢ જાય પાછા વાતે ને ગાતે, ભુવાને લઈ જાય ને એને પાછા આમ હારા બારા કપડા પહેરાઈને લઈ જાય ને પહેરવણી બેરવણી આલન પાવાગઢ લઈ જાય ને એથી ચોલ્લો કરીને દીવો પ્રગટાઈને લઈને આવે ને પછી લઈને ગાડીમાં લઈને આવીને બેહાડે બેહાડે ને પછી 4 મહિના હારું દેખાય ને એટલે શું કે ખબર છે? જો હારું થઈ ગયું ને કે, પણ પેલી નવી માતા લાયા છે એટલે એનું પ્રમાણ તો આલે દેવ.
દેવ કોઈ બી હોય, બહારનું હોય કે ઘરનું હોય, એનો દીવો કરો એટલે થોડું ઘણું એ અજવાળું પ્રમાણ બતાવે જ કે હું દેવ સતવારું જાગતું છું, એનું પ્રમાણ સિદ્ધ કરે જ. ગમે તે દેવ હોય, રખડતું હોય, એ એનું પ્રમાણ સિદ્ધ કરે જ. 4 મહિના તમને સારું લાગે એટલે કે હા હા સારું થઈ ગયું. ભાઈ છઠ્ઠા મહિને છે ને પાવાગઢ વાળો દીવો અને તમારો ઘરનો દીવો, એ બેન મેર આવે. ત્યારે મહાકાળી તો એક જ ના કહેવાય, પા ભુવા હોશિયાર એક જ કહેવાય કે બધી માતાઓ. તો તું લાય ને પાવાગઢથી તો બીજાને મોકલે છે, જા. એનો તો એના બાપ દાદાની બિહારી હોય ને બીજાને પાવાગઢ મોકલે, ચોટીલા મોકલે, બહુચરાજી મોકલે, કોયલા ડુંગર હરસીથી લેવા મોકલે. એટલે કોયલા ડુંગર લેવાની ચો જરૂર છે? તમારા વડીલો તમારી જોડે તમારી પેઢી પહેલા જે બેહાડી છે એને જ પૂજવાની જરૂર છે. કોયલા ડુંગર જવાની જરૂર પડે? એને ખાલી કોઈ એવું કે મઢમાં નહીં તો મઢની બહાર ખાલી આમ ઉભા રહો અને કે માં તું મઢમાં નહીં એનું કારણ તો મને કે. હાર ભલે તું અત્યાર નહીં કાલે કહેજે કે તું ના બોલી શકી તો KHUNKHAAR MELDI અમને કહી દેશે, કોઈ વાંધો નહીં. પણ માં અત્યારે તને તું એ મઢમાં નહીં તો કોઈ વાંધો નહીં. માં અમને એવું લાગ્યું જ છે ને, અમને કંઈક વાર કંઈક કોઈ કીધું છે ને મને આત્માથી થાય છે તું માં અમારા જૂના મઢમાં નહીં. તમને આવી કંઈક ના શંકા છે જ અને 100% હશે જ. તમને જો વારે ઘડી એક જ વિચાર થતો હોય કે અમારા જૂનો મઢ છે ને બધાનો ભેગો, એ માતા લાગતી નહીં. અને કંઈક ભુવા મોડવો નાખો તો ધૂણી ધૂણીને કે ભાઈ આ માતા બહાર છે. કોઈ જોડે આવે તો કે ભાઈ આ માતા બહાર છે. જો તમને વારે ઘડીએ આવું ખબર પડી હોય કે અમારી મહાકાળી હરસિદ્ધિ ચામુંડા બહુચર બહાર છે મઢની કે ખોડિયાર બહાર છે, એવું ખાલી લાગે ને તો તમારે શું કરાય? તમારું ઘર તો હોય, મઢ તો એની જગ્યાએ તમે તમારા ઘેર રહેતા હોય તો એને કહેવાય કે માં કુટુંબ વાળા બહુ મોટું કુટુંબ છે, માં સમજશે નહીં, મારી પીપુડી વાગવાની નહીં કુટુંબમાં, અને તમારી વાગતી જ નહીં તો આ વાગે છે. હું જોવાનું જ છું તમારી પીપુડી વાગતી. તમે જઈને તમારા કુટુંબમાં વાત કરો ને કે ભાઈ આપણી માતા મઢમાં નહીં, એટલે પેલો ભૂવો એમ કે છે કે હું શું ધૂણું છું કે આટલી જ તો છે, મારું આ કામ કરી તમને કોમ ગણાવશે. તમને શું કરશે? કોમ ગણાવશે. ચમ અત્યાર સુધી આટલું બધું કોમ ના કર્યા? પણ એ તો એની ફરજ છે માની, તો કોમે તે અંદર ખોને છોને છુપે તમારા કરી છે. પણ તમને આવું લાગતું હોય તો તમારા ઘેર શું કરાય? જો રહેતા હોય ને તો કદાચ ધરતીના ધણી ગોગા મહારાજને એક નારિયેળ વધીને ઉકળી આલી અને જગ્યાની કોઈ ફરતી મેલડી હોય એને કદાચ લાપસીનો કે એનો વ્યવહાર આલી અને એને ખાલી એટલું કહો કે આ ભૂમિના દેવ છો તમે, હું મારા જગ્યા પર મારી માતાને માં બેહાડું છું, વધાઈને લાવું છું, મારી માતાને આવવા દેજો, તમારો હકનો અધિકારનો મેં ટેક્સ તો એનો વ્યવહાર હકનો વ્યવહાર આપી દીધો. અને ખાલી વધાઈને કહો કે હે માં મહાકાળી, આમ પોચ ફૂલ વધાવો ને મહાકાળી કંકુના પગલે આવો.
ના આવે? તો એમાં ભુવાઓની જરૂર ના પડે કે ભુવાજી તમારા હાથે જ માતા બેસે. ગોડા, આવું ભ્રમ નહીં રાખવો. દીકરો હોય દીકરી બધાને કહું છું, આવો ભ્રમ નહીં રાખવો. એના દરેક દીકરા એના વાલા જ હોય છે કે ભુવાની જરૂર પડશે, કોઈ માતાજીની જરૂર પડશે, માતાને બેહાડવા ના, ખાલી દીવો કરો ને દીવો નહીં તો ખાલી ઘરની બહાર બે અગરબત્તી કરો, મારી મહાકાળી તું જો કદાચ જૂના મઢમાં ના બેઠી હોય અને કોઈ માતાએ જગ્યા પર તને ના બેહવા દેતા હોય તો માં લે તારી બે અગરબત્તી કરી અને મારી દીકરીના હાથે કે મારી વહુના હાથે કદાચ વધામણા કરીને માં બોલાવું છું, માં તું જો હોય ને તો આવી જજે મારા ઘેર, તો ગોડા બેહી જાય. બેહી જાય કે નહીં? અને હું એવું કહું છું, જો એ દીકરો સમજુ દીકરો હોશિયાર હોય અને મારી વાત હોભળતો હોય અને કદાચ આટલું ઘેર બેઠા કરી દે ને, અને મહાકાળી કદાચ મઢની બહાર ફરતી હોય ને એને લાઈન તમારા ઘેર બેહાડ દે ને અને બેહી જાય ને તો આખું કુટુંબ બાપા કઈ નમવા આવે. શું આવે? બાપા કઈ ના આવે. ત્યાં તમને મહાકાળી બેઠી, ખબર નહીં મારા ઘેર ઓટોમેટિક આવી જાય ગયા થાય કે નહીં? કોઈ ભુવા એવું કે ભાઈ તમારું એક ઘર છે અને એ ઘર વાળા અલગ માતા એક પૂજે છે મહાકાળી, એમના ઘેર માતા બેઠી છે. આવું સાંભળ્યું છે ને કે એના ઘેર બેઠી છે, તો એની સમજ પ્રમાણે ભાવપૂર્વક એના ઘેર બેહાડી દીધી ને તો બેહી જાય. અને એ બેઠા પછી છે ને તમારી માતા ચોય જશે નહીં. ચમ? તમારી માતા દુઃખમાં હતી, દુઃખમાં હતી એટલે એનું કારણ કે જગ્યાનું કોઈ દેવ હતું, તમારા એવા જબરા ગુના હતા, ચોર સૌકાર ભેગા રહેતા હોય તોય માતા ના રહે. ચોર સૌકાર એટલે ખબર પડે નહીં પડતી? કેટલા પડે ચોર ને સૌકારની વાત? જો અમુક જ છે લ ગોડા, તો તમે દેવગતિ શું ભણવાના? એટલે એકડો જ દોરી આલ્યું, એકડો જ ગુટે રાખો. હું ડાયરેક્ટ 12મા ધોરણનું ભણાવ છો મેરા પછી. ચોર ને સૌકાર એટલે એવું, એનું કારણ એવું હોય કે દરેકનું મોટું કુટુંબ હતું પેલા, અને કુટુંબ જુદું પડે એનું કારણ કંઈક નું કંઈક હોય છે કે જમીન બાબત કોઈના ઝઘડા થયા, કોઈના ઘર બાબત થયા, કોઈને પ્રસંગમાં કદાચ કોઈને મન દુઃખ થયું એની બાબત થયા. પણ એમ કરતા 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 ધીરે ધીરે સમયગાળો જાય ને એમ બધા કુટુંબો જુદા પડતા જાય છે. આજ ભેગા થતા આજના સમયગાળામાં કુટુંબ ભેગું થાય ના થાય ને? તો કોઈ કારણોસર તમે જમીનની બાબતે કદાચ દાદાના 4 ભાઈઓ હતા અને બે ભાઈ આ બાજુ ને બે ભાઈ આ બાજુ, અને જગ્યા હાથર લડ્યા બાજ્યા, એક ભાઈએ વધારે હક લઈ લીધો ને એક એ ઓછો લઈ લીધો. એમ કરતા કરતા લડત કરતા કરતા એટલા બધા લડ્યા કે એકબીજાને માતાઓ સંભાળી. પેલો કે તને મારી મેલડી જોશે, અને કદાચ એ વડીલ ના સંભાળે તો કોઈની એની બઈ હોય, એની દાદી હોય, એ દાદી સંભાળે મારી પિયરની મેલડી તને જોશે.
જો લગીન મારી પિયરની માતા, જો લગીન આ મારા હકનો જમીનનો ન્યાય ના લાવે તો લગીન એના ઘરનું પાણી ના પીવું. આવું કંઈક કે કંઈકના મુખે બોલેલા જ છો. જો કદાચ આવું કીધું હોય તમારા વડીલો, તમે જાણતા હોય કે અમારું બીજું કુટુંબ છે, એમાં 12 ભાઈઓ હતા અને એમાં 4 ભાઈઓને અમે નહીં બોલાવતા અને બીજા અમે બધા ભેગા હળીમળીને રહીએ છીએ, તો નહીં બોલાવતા એનું કારણ પૂછજો કોઈક વડીલને કે દાદા આપણે એ કુટુંબ વાળાને ચમ નતા બોલાવતા? તો એવું કે કુટુંબ વાળાએ આપણી હકની જગ્યા દબાઈ હતી ને, એટલે આપણી માતાને સંભાળી હતી ને, એટલે આજ આપણે નહીં બોલતા. થાય કે નહીં? કે આપણે આપણા બાપ દાદાની હકની જગ્યા હતી, એમણે વાડો લઈ લીધો અને વાડો લઈ લીધો ને ઝઘડ્યા લડ્યા ને, એટલે પેલા પોલીસ સ્ટેશન નતા હતા. અત્યારે તો જાઓ તમે કોઈક હકનું લઈ લેતો પોલીસ સ્ટેશન કે સાહેબ મારી જમીન પડાવી લીધી, મારો જો કાગળિયા છે, મારો જો સબૂત છે, મારો જોડે આ છે, ફલાણું ઢેકણું કરીને લડવા જાવ, પોલીસ સ્ટેશન ના પટો તો કોર્ટમાં જાઓ અને મુદ્દો તો ભરો પોતાનો હક માટે. તો પેલા પોલીસ સ્ટેશન કોર્ટ કચેરી પર વિશ્વાસ નતો કોઈ, પેલા પોતાની માતા જ જજ ને વકીલ હતી. કહેશે તું જ મારો વકીલ, તું જ મારો ડોક્ટર ને તું જ મારી જજ, એવું કે ને. તો પેલા દરેકના ઘેર જ તે પોતપોતાનો જજ ને વકીલ ઘેર જ હતો માતા. એટલે શું કરે, માં જો હું આ વાતે સાચો હોય અને કદાચ મારા આ કુટુંબમાં મારા ભાઈએ કદાચ મારા હકની જગ્યા વધારે કદાચ પડાઈ લીધી હોય ને દબાઈ લીધી હોય ને, તો માં તું આનો ન્યાય લાવજે. જો લગીન તું ન્યાય ના લાવું ને તો લગીન તારો પ્રસાદ ના ખાઉં. આવું કહેતા કહી દે, કહેતા ને, જો લગીન મારો ન્યાય ના હોય તો લગીન માં તારો મઢ ના ચડું, પગ ના મેલું. પણ એ ન્યાય લાવતા લાવતા તો કેટલાય વર્ષો થઈ ગયા ને તમારા ઘડિયા જતા રહ્યા ને હોમે વાળા ન્યાય લેવા વાળો ને હાલવા વાળો જતા રહ્યા, પણ માતાનું વેણ કોઈ દાડો મરે નહીં. વચન કોઈ દાડ મિથ્યા થાય? કોઈ દાડ બોલેલું ઉગ્ર સ્વભાવમાં બોલેલું માતા હંમેશા વચન ઝીલી લે. તમે નાની નાની વાતે કોકની જોડે મજાક મસ્તી જુઠ્ઠું બોલો એ માતાને ખબર છે કે આ મજાક મસ્તી કે છે, એટલે માતા એ બોલ ના પકડે. પણ તમે ગુસ્સાના આવેશમાં બોલો, આમ આક્રોશમાં બોલો, અહીં મારા આગળ બેઠા છો અને કદાચ કોઈએ કોઈ લાફો માર્યો ને અહીં ચાર રસ્તા પર, તો તમે અહીં કગરો ને કે મારી KHUNKHAAR MELDI તું આવી વાઘ જેવી બેઠી ચો જઈ મને લાફો માર્યો જોજે, એને તો હું ભડાકે જઉં. જાઉં કે નહીં? ચમ ચમ તમે ગુસ્સાથી ઓગરી કરીને મને કીધું કે ચો જઈ તું આવી પાવર વાળી છું, તારો સત બતાય અને એનો ન્યાય લે અને મારજે તું, તો જ હું તને મોનું. આવું તમે કહો ને એટલે મને મેણું વાગે અને મેણાના મારે હું જઉં. હવે એ જ વ્યક્તિ જોડે તમે બહાર જઈ અને હું એને મારવા જાઉં, નુકસાન કરવા જઉં કે લા અહીંથી હાઈવે ચોકડી વટન એને ઊંધો પાડું એટલે એને ખબર પડે. હું એને ઊંધો પાડવા જઉં કે એને નુકસાન નાખવા જઉં તો લગીન અહીં હાઈવે ચોકડી દિલબારે ચા પીતા હોય ભેગા.
એટલે હું જોઈ જોઈ એટલે કાંઈ થવું, ત્યાં મને ઓગરી કરીને કીધું, તે મને મેણા મારીને મોકલી અને તું પાછો ભેગો થઈ ગયો, જોડે ચા પીતો થઈ ગયો, હાર તાર લે હવે એનો પડતો મૂકું, તું મારો માર ખાઈશ, એનો માતાઓ થાય કે નહીં? તો તમારા ગઈડીઓની આ બધી જ ગલતીઓ છે. જો તો માતાઓ મોકલી હંભારી, આબરૂ લાવજે, ન્યાય લાવજે, આ લાવજે, પરવાણે અમુક તો કંઈક નાતોમાં કંઈક સમાજોમાં તો દીવા ઊંધા પાડી દીધેલા છે. પેલા વાપર્યું છે ને કે દીવા ઊંધા પાડી દે અને એમ ક્યાંક મારી માં મારી મેલડી ચો જઈ, આ તારો દીવો ઊંધો પાડી દઉં, જો લગી ન્યાય ના લાવતો લગીન દીવો ના કરું. તો આવી ભલે રામ, આવી માતાઓની એક સંકલ્પ કરી, એક મજબૂર કરી અને તમારા જ ગઈડિયાએ કોઈ દુશ્મન ના તો મોકલી હોય, ભલે દુશ્મન કોણ હોય, તમારા કાકા કુટુંબ વાળા જ હોય, કોઈ બહારના નહીં હોતા. કાકા કુટુંબ તમે જાણતા હોય કે મારા બાપે આ જગ્યા પર માતા મેલી હતી અને કદાચ માતા ના મેલી હોય, તમને એવું ખબર હોય કે માતા ને મેલી કે નહીં મેલી એ ખબર નહીં, પણ મારા બાપને છે ને આ બધાએ ભેગા થઈને એક દાડો માર્યો હતો. જેવું મારા દાદાના મારા બાપના બધા કુટુંબ વાળા ભેગા થઈને એક દાડો લાકડે ને લાકડે માર્યો હતો, તારે તમારા બાપનો ઉપરાડું લઈ અને તમારી માં જઈ હશે, જઈ હશે ને જઈ જશે. જો એ વાતે કદાચ તમે સાચા ને સત્ય હોય અને તમારા પપ્પાના કે દાદાને કે તમારી મમ્મીને તે કોક કુટુંબ વાળા કે બહારના કે બાજુ વાળા તમને વોક વગર જો બોલી ગયા હોય ને મારી ગયા હોય તો સમજી લો તમારી માતાને કહેવાની જરૂર નહીં પડી હોય કે માં જજે, વગર કીધે જાય ન મારા જેવી મેલડી. પણ આ તો તમે લડી લડીને મોટા થયા છો, તમારા વડવાઓ, એટલે તો બધાની દેવગતિની ઓટીઓ એટલી બધી ઘૂસરા નહીં કે ઘૂસરું એક એક ઉકેલવું પડે, તો આના વેણના વટાવ કરવા પડે ગોડા. આ તો મનુષ્ય અજ્ઞાની એકદમ ગોડો માણસ, આ બધી ખબર જ નહીં પડતી વેણ શું વટાવ શું, ખબર પડે જ કશી? મારી તારા સાનિધ્યમાં જ હોંભર્યું કે આ વેણ ના વેણનો વટાવ. ગોડા, હું તો એવું કહું કોઈ ભુવાની જરૂર નહીં પડે, આ દેવગતિનું થોડું નોલેજ લઈ લો, જાતે ભુવા બની જશો તમે જાતે જ, તમારા કોઈ જરૂર નહીં પડે કોઈ પૂછવાની. વેણનો વટાવ એટલે તમને ખબર પડી કે મારા દાદા અને બીજા ભાઈ તમારા કાકા, દાદા કાકા એ બે લડેલા જગ્યા બાબતે અને કદાચ એકબીજાને નતા બોલાવતા 20 વર્ષથી, અને પછી કદાચ એ મરી ગયા ને મરણ પ્રસંગમાં બધા ભેગા થઈ ગયા, એ તારનું તારનું ચાલે છે કે ભેગા થઈ ગયા, બરોબર? તમે જોડતા હોય કે આ વાત હતી અને આ વાતે અમારો અપયો હતો, અબોલા હતા, એના ઘેરનું પાણી નતા પીતા, માતા મોકલી હતી. તો આજે તે 20 વર્ષ પછી તે કે 40 વર્ષ પછી તે 50 વર્ષ પછી તે આજે જો તમે વેણનો વટાવ ના કરો ને તો તમે આ દેવના ગુનેગાર કહેવાવ ને.
દેવ એટલે બે ધારી તલવાર. મારા શબ્દો ઘણી વાર આમ વાપર્યા છે ને? દેવ એટલે શું? બે ધારી તલવાર. ખેલતા આવડે તો ખેલો. વાપર્યું છે ને? આમય વાગે આમય વાગે. તો આમય વાગે આમય વાગવાનું કારણ કે તમે તમારું વચન ભૂલી જાઓ એટલે તલવાર આ બાજુ વાગવાની હોય ને તો આમ ફરતી ફરતી તમને લહોટતી જાય. એનું નામ દેવી શક્તિ. નહીં કહેતા કે મેલડીનું નામ ના લેવાય તો મેલડીનું મન ખતરનાક ચમ કે છે? તમે બોલીને બીજું બોલો એટલે મન ચીડ ચડે. તમે એક તો મને મેણા મારીને મોકલો છો અને મોકલીને પાછા હજુ ન્યાય આવ્યો નહીં, ધીરજ રાખી નહીં, એ પેલા તમે ભેગા થઈ ગયા પ્રસંગમાં મરણમાં અને જોડે ચા પી લીધી, એટલે પછી હું તારી જ મેલડી જઈ હોય ને, ભલે તારી જ હોય, તારા બાપ દાદાની હોય, છતાંય તે હું જોઈ જાઉં કે ચા પીધી એટલે ઘેર આવું અને તારો જ ખોડો કાઢું. પછી હવે હું તમને એવું બતાવું કે મારી હોભરજો, કંઈક કંઈક હોશિયાર માણસો મને ઉલ્લુ સમજે અને કંઈક હોય છે તે. હું કહું તારી એક મેલડી રિહાઈને બેઠી, તારી એક ઉગતાની મેલડી છે કે મારી મેલડી માતાને તો અમે અખંડ દીવો કરીએ છીએ. કે અરે ગોડા, અખંડ દીવો કરે છે પણ તું આ વેણનો વટાવ, તું બોલીને બીજું બોલ્યો છે એનો તારો બાપ કરશે. આ વાતે માતાઓનો દીવો થતો હોય, માતા ના રે. તમે આ બોલીને બીજું બોલ્યા તો માતા રે. મેલડી એમ કે તું તાર અખંડ નહીં, ચોખ્ખા ઘીના કર, તું તારું ભલું આજે ના કરું કાલે ના કરું. લુચ્ચા માણસો બોલીને બીજું બોલે એવા મન ગમે. મને રંગબેરંગી માણસો ગમે જ નહીં. કાચંડા જેવા ઘડીકમાં રંગ બદલી નાખે. આ શું ખોટું? પણ હું જાણું છું તમે કારા માથાના મોનવી છો, તમે ગોડા ગેલા છો, તમારું મન ચંચલ છે, ઘડીકમાં તમે બોલીને બીજું બોલો, બધું જાણું છું, મને ખબર છે. પણ એવી પ્રાર્થના કોઈથી થાય છે કે મારી આ વચન અમારા બાપ દાદાએ લીધું હતું કે અમારથી બોલાઈ ગયું તું માં કે પેલા ઘરનું પાણી નહીં પીવું જો લગીન મારા પૈસા ના આલે, જો લગીન મારી માફી ના માગે. માં મારાથી મોઢે બોલાઈ ગયું તું ને, પણ માં મારાથી નહીં પડાય, પણ માં તું એવી શક્તિ આલ ને કે હું એને મોઢે કહી દઉં ભાઈ તારણ મારા મેર નહીં આવે જો લગીન તું આ વાતનો પસ્તાવો ના કરું.